પંજાબ આપણે ભાઈ આપણે આપણે જિલ્લા પોલીસ વાળા જોડે એક મિનિટ આપણે જિલ્લા પોલીસ વાળા જોડે થી શું ખાતરી જોઈએ તમે મને કહો હું નહીં બોલું તમે કહો પેલી તારીખે હું ફરી આટો મારીશ અને છ ડિસેમ્બરે બાબા આંબેડકર ની નિર્માણ દિવસ છે મૃત્યુતિથિ એ દિવસે હું ફરી આવીશ ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી એથી ઊભા થવાનું નથી આ તો અમારી વાજબી જણે છે કરી તમે તમે તમને તમે અમને બાહેધરી આપો છે છેલ્લા 1 માસમાં મે આપને કીધું મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી આપ બેનો તમે મારી પાસે પહેલી આવ્યા બરાબર સો ટકા તમારી જે કઈ પણ રજૂઆત હશે ભાઈઓની જે કઈ પણ રજૂઆત હશે સો ટકા એકસો દસ ટકા કામ કરે એમાં કોઈ પણ છોડવામાં નહીં આવે જરૂર પડશે તો હું જાતે આવીશ

મારો ભાઈ ભાંગો મારો ફોન ભાંગો હું અહીં આવી રાત માં એક વાગ્યા સુધી બેઠી માર છોકરા મારો હું વિધવા બેન છું મારા છોકરા ને મારી નાખો તો પચાસ હજાર હાજર નથી પડતા બેન તમારામાંથી જેની બી ફરિયાદ હોય બે ચાર દિવસ પછી પાંચ ચાર જણા જિલ્લા પોલીસ વડા શ્રી મળી લેજો

કેને મે સદ કરી સદને વંદીને મારા છોકરા મારવા કે કારણે આનો તમે ફરાદ પોલીસ એક મિનિટ બધા પોલીસ કર્મી મિત્રો ને કહું મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મી એ પોતાની આંખ ને ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી

તો આનાથી પાંચ ગણી સંખ્યામાં પાંચ હજાર માણસો લઈને આવતા નહીં બરાબર આટલું કે આપડે વિનંતી કરીએ અમે રજા લઈએ છીએ કે અપેક્ષા સાથે ફરી અમારે આવવું નહીં પડે બંગલા હવે પોલીસને જે કહેવાનું તું કહી દીધું તો તમે સાંભળો એક મિનિટ મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઓ કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાવ છો હે પોલીસને જ્યારે કહું છું ત્યારે તમને મજા આવે છે દારૂ ન અડડે એમને ચાલે તમે પીતા નથી બોલો ગાજો પીનારા દ્રશ લેનારા માણસો ના હોય

આ બધી બહેનો ફરિયાદ કરવી પડી છે કે તમારા માટે સારું નથી